તમને અગર માથાનો દુખાવો ક્યારેય પણ એવો ભયંકર માથાનો દુખાવો થઈ રહ્યો હોય અથવા તો રેગ્યુલર તમને આ તકલીફ જોવા મળી રહી છે કે 2-3 દિવસ થાય એટલે માથાનો દુખાવો ચાલુ થઈ જાય, આગળ દુખે, પાછળના ભાગમાં દુખાવો થાય, બરાબર છે. હવે ઘણી બધી દવાઓ કરી હોય, દવાઓ ચાલુ હોય, ગોળીઓ પીતા હોય, તેમ છતાં પણ આ તકલીફ છે ક્યારેય દૂર નથી થતી. તો આના માટે હું તમને સૌથી બેસ્ટ 3 થી 4 ઓપ્શન આપું છું, ટિપ્સ આપું છું. એક બે acupressure અને એક મુદ્રા બતાવીશ. એ મુદ્રા આપણા એ પોઈન્ટ્સને દબાવશે કે જે વાયુના કારણે તમને અગર માથાનો દુખાવો થઈ રહ્યો છે કે કોઈ અન્ય કારણથી થઈ રહ્યો છે, તો એ માથાનો દુખાવો 100% જડમૂળથી નાબૂદ કરવાનું કામ કરશે. તમે ગોળીઓ પીતા રહેશો તો એનાથી કેવું થશે, જે મૂળ તકલીફ છે એ શાંત નહીં થાય. માથાનો દુખાવો શાંત થશે એ એકાદ 2-5 કલાક માટે, પણ મૂળ તકલીફથી તમને સમાધાન નહીં મળે. અને એ તકલીફ જો વધતી જશે તો તમને એ ભયંકર બીમારીમાં પણ ધકેલી શકે છે. તો એ માટે હું તમને સૌથી પહેલા કહું છું કે આ ત્રણ વસ્તુઓ તમે એકવાર સાંભળી લો, જોઈ લો અને ઇમ્પ્લિમેન્ટ કરો, તમારા જીવનમાં એને ઉતારો તો તમને 100% ફાયદો થશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. સૌથી પહેલા હું તમને એક મુદ્રા બતાવું છું. એ મુદ્રા છે વાયુ મુદ્રા. વાયુના કોઈ પણ પ્રકારના રોગ હોય એને કંટ્રોલ કરવાનું કામ છે એ વાયુ મુદ્રા કરે છે. પણ તમારે કરવાની કઈ રીતના છે? આપણા હાથની સૌથી પહેલી આંગળી કે જે તર્જની આંગળી તરીકે આપણે ઓળખીએ, એ આંગળીને આ રીતના વાળવાની છે. અંગૂઠાના મૂળ એટલે આ ભાગ સુધી અહીંયા રાખી દેવાની છે. એના ઉપર અંગૂઠો આ રીતના રાખવાનો છે. આ મુદ્રા થઈ ગઈ વાયુ મુદ્રા. આનું નામ જ વાયુ મુદ્રા છે કે મુદ્રા એટલે મતલબ વાયુ મુદ્રા એટલે કે જે વાયુને કંટ્રોલ કરે. શરીરમાં જે વાયુનો પ્રકોપ હોય, વાયુના પ્રકોપના કારણે જે પણ રોગ થયા હોય, એમાં માથાનો દુખાવો હોય, સાંધાનો હોય, હાડકાનો હોય કે પ્રકારના કોઈ પણ દુખાવા હોય, મોટાભાગે વાયુની તકલીફના કારણે તમને થતા હોય છે. તો આ વાયુને કંટ્રોલ કરવા માટે આ મુદ્રા છે. રોજ સવારમાં 15 મિનિટ અને સાંજે 15 મિનિટ એમ તમે 3 મહિના સુધી સતત કરો. ભલે તમને માથાનો દુખાવો જે દિવસે હોય એ દિવસે ન કરો, એવું કંઈ નહીં કે એ દિવસે જ કરવી, રોજે રોજ કરો. 3 મહિના સુધી સતત તમે આ મુદ્રા ચાલુ રાખો, બરાબર છે. જ્યારે તમને માથું દુખે છે ત્યારે તો ખાસ તમે 15-20 મિનિટ, 30 મિનિટ સુધી સતત આ મુદ્રામાં બેસી રહો, સૂતા રહો, ચાલતા રહો, કોઈ પણ પોઝિશનમાં તમે મુદ્રા ચાલુ રાખો. આનાથી માથાનો દુખાવો ધીરે ધીરે શાંત થશે, વાયુ કંટ્રોલમાં આવશે. શરીરમાં વધારાનો વાયુ હશે તો ઓડકારથી કે વાયુ મારફતે બહાર નીકળી જશે, જેથી તમને શાંત થશે, તમારું શરીર છે એકદમ શાંત થશે, વાયુ શાંત થશે, સાંધા એકદમ શાંત થશે અને લોહી, બ્લડ પ્રેશર છે, બ્લડ છે એ પણ વ્યવસ્થિત વર્ક કરશે. આના સિવાય બીજી એક બે પોઈન્ટ બતાવું છું. એમાં સૌથી પહેલો પોઈન્ટ છે આપણા હાથની જે સૌથી પહેલી આંગળી તર્જની અને અંગૂઠો. આ તર્જનીનું હાડકું અને અંગૂઠાનું હાડકું છે, એનું જ્યાં મિલન થાય છે એની ઉપરનો આ પોઈન્ટ હું તમને સતત વારંવાર બતાવતો હોઉં છું. એ પોઈન્ટ ઉપર તમે આ રીતના ધીરે ધીરે ખાલી દબાવતા રહો, ધીરે ધીરે આ રીતના દબાવો. અહીંયા તમને થોડી વાર દુખાવો થશે, પછી ધીરે ધીરે દુખાવો શાંત થશે. 2 મિનિટ, 3 મિનિટ, 4 મિનિટ એમ તમે 4થી 5 મિનિટ, જ્યારે માથું દુખે છે ત્યારે 5 મિનિટ એક બાજુ અને 5 મિનિટ બીજી બાજુ, આમ તમે રોજ અથવા તો જ્યારે પણ માથું દુખે ત્યારે તમે આ પોઈન્ટને દબાવો.
આનાથી 3 થી 4 વસ્તુઓ થશે. સૌથી પહેલો ફાયદો, તમને કબજિયાત, પેટમાં જે આંતરડામાં જે મળ ચોંટેલો હશે જલ્દીથી નીકળશે, કબજિયાતની તકલીફથી છુટકારો મળશે, શરીરમાં જે વાયુ ભરાયો છે વાયુ છૂટો થશે, માથાનો દુખાવો હશે તો માથાનો દુખાવો મળશે અને શરીરના કોઈ પણ પ્રકારના દુખાવા હોય આ પોઈન્ટથી દુખાવા દૂર થશે. માથાનો દુખાવો છે એનાથી છુટકારો આપવાનું કામ કરશે. આપણા માથાના ભાગમાં રહેલો છે પોઈન્ટ, આપણા આ બંને નેણ છે એની વચ્ચેનો ભાગ જ્યાં આપણે તિલક કરીએ, અને તિલકનું મહત્વ પણ એ માટે જ વધારે છે કે અહીંયા તિલક કરવાથી એ પોઈન્ટમાં નોર્મલ દબાવ થાય અથવા તો એ પોઈન્ટ છે કે આપણને ધ્યાનમાં રહે એના એ માટે તમને આપણે અહીંયા તિલક કરવાનું પણ મહત્વ વધારે છે. આ ભાગમાં તમારે આ રીતના દબાવો, છોડો, દબાવો, છોડો એ રીતના કરવાનું છે, અથવા તો તમે આ રીતના રાઉન્ડ રાઉન્ડ પણ કરી શકો. આ પોઈન્ટ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. માથાનો દુખાવો, કોઈ પણ પ્રકારના દુખાવો હોય તો એને દૂર કરવાનું કામ છે કરશે. 3 થી 4 મિનિટ, 5 મિનિટ એ ભાગમાં તમારે દબાવવાનું છે, માથાનો દુખાવો મટી જશે. કોઈ ખાટી વસ્તુ કે પ્રકારના પદાર્થોનું સેવન ન કરો, ગોળીઓ તાત્કાલિક ના લો, શીર્ષાસન કરો, એનાથી બ્લડ સર્ક્યુલેશન છે માથાના ભાગમાં વધશે અને બ્લડ સર્ક્યુલેશન વધવાથી તમને દુખાવો ઓછો થશે. તમે સર્વાંગાસન કરી શકો, હલાસન કરી શકો, રેગ્યુલર યોગા પ્રયોગ કરો, યોગ કરો, 100% તકલીફથી છુટકારો મળશે. આના માટે ગોળીઓ નહીં પણ યોગ, acupressure, મુદ્રાઓ, એક્સરસાઇઝથી તમે સમાધાન લાવવાની કોશિશ કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો.